આજરોજ Dahodના આંબેડકર ચોક ખાતે આમ આદમી પાર્ટી દ્વારા બચુભાઈ ખાબડના રાજીનામા માટે વિરોધ કરી પ્રદર્શન કર્યું હતું. તેમાં આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવા Dahod પ્રોગ્રામ કરવા આવતા ગોધરા હાલોલ વચ્ચે ડિટેઇન કરવામાં આવ્યા હતા અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને પણ Dahod ખાતે ડિટેઇન કર્યા હતા. સંવાદદાતા Dineshbhai Parmar, The Mirror News, Dahod.
અમારી આમ આદમી પાર્ટી Dahod જિલ્લાની જે ટીમ છે અહીંયા ઉપસ્થિત દેખાઈ રહી છે, ત્યારે અમે અહીંયા બચુ ખાબડનું રાજીનામું ભાજપ સરકાર લઈ લે અને જો ના લેવામાં આવે તો અમે આંદોલન કરવાના છે. આ બચુભાઈ ખાબડના જે પુત્રો છે એમની એજન્સીઓ બનાવીને પંદરસો કરોડનું કૌભાંડ કરેલું છે, જ્યારે એકોતેર કરોડનું તો અત્યારે કાગળ લેવલે દેખાય છે દેખાય છે, પણ કાયદેસર તેઓએ પંદરસો કરોડનું કૌભાંડ કરેલું છે. પૂરી ગુજરાતની આ ભાજપ સરકાર છે એ ભ્રષ્ટાચારી છે. અહીંયા Dahod જિલ્લામાં જે ગરીબ માણસો છે તેમની રોજીરોટીના જે પૈસા છે તેઓ આ અમુક ધારાસભ્યો છે એ પૂરેપૂરું અહીંયા ભ્રષ્ટાચાર કરીને બેઠા છે, જેના કારણે ગરીબ માણસો દબાઈ ગયા છે, તેમને બહાર મજૂરી માટે જવા પડે છે. તો અમે આજે ભાજપ સરકારને જે નરેન્દ્ર મોદી અહીંયા Dahod જિલ્લામાં આવવાના છે એમને પણ કહેવા માંગીએ છીએ કે તેમનું રાજીનામું લે અને ધારાસભ્યમાંથી પણ તેમને સસ્પેન્ડ કરવામાં આવે એવી અમારી માંગ છે. આ બચુભાઈ ખાબડનું તાત્કાલિક રાજીનામું ના લે તો અમે અહીંયા જે Dahod જિલ્લામાં કલેક્ટર કચેરીએ તેમજ દરેક કચેરીએ તોડફોડ પણ કરવાના છે આમ આદમી પાર્ટી વતી. અમારો વિચાર એ નથી કે માહોલ ખરાબ કરે, અહીંયા મોદી આવે તો અમને કોઈ વાંધો નથી, પણ એમના નેતાઓ, એમના પંચાયત મંત્રી જો આટલું મોટું કૌભાંડ કરતા હોય, સાથે સાથે એમના સંસદનું પણ કૌભાંડ હોય, સાથે તેમના ધારાસભ્યનું કૌભાંડ હોય, આ લોકો સરકારમાં બેઠેલા જો બધું ખાઈ જતા હોય તો પ્રજાનું શું? એના માટે અમે લડત લડી રહ્યા છે. અમે કોઈનું અહિત કરવા માટે, મોદીનું અહિત કરવા માટે નથી બેઠા, પણ જે મોદીના માણસો છે તેઓનું કૌભાંડ છે એટલે અમે આ આંદોલન કરી રહ્યા છે.
कांग्रेस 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 पार्टी कह रही है कांग्रेस पार्टी कह रही है कि उन्होंने इस मुद्दे को उठाया, आप लोग कह रहे कि हमने उठाया और कोई थर्ड पर्सन कह रहे कि हमने उठाया, तो आखिर में यह मुद्दा उठाया किसने?
આ મુદ્દો કોંગ્રેસે અને આમ આદમી પાર્ટીએ તો પછી ઉઠાવ્યો છે, પહેલા તો દેવગઢ બારિયાની પ્રજાએ ઉઠાવેલો છે, ત્યાંની લોકોએ જ આ આંદોલન કર્યું છે અને પછી પાર્ટીઓએ લીધું છે. તો
क्या कहना चाहेंगे अंत में?
અંતમાં એ એ કહેવા માંગીએ છીએ કે ખરેખર આવા ભ્રષ્ટાચારી બચુ ખાબડ હોય, અગર બીજા કોઈ પણ ધારાસભ્ય હોય તો ભાજપે એમને આ ધારાસભ્ય પદમાંથી પણ સસ્પેન્ડ કરવા જોઈએ અને ના કરે તો અમે પૂરેપૂરી ભાજપની સામે પૂરેપૂરી લડત આપવાના છે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ મિરર ન્યૂઝ અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.